થરાદ ખાતે આવેલા આશારામના આશ્રમ ખાતે શિષ્યો દ્વારા અઠ્યાસીમાં અવતરણ દિવસની ઉજવણી નિમિત્તે વિધવા બહેનોને રાશન કીટ, શાકભાજી અને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશારામે અઠ્યાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા સમગ્ર ભારતભરમાં શિષ્યો દ્વારા અવતરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે થરાદ ખાતે પસાર થતી મુખ્ય નર્મદા નહેરના કિનારે આવેલા આશ્રમ ખાતે ભક્તો દ્વારા અવતરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ સાબરમતી ખાતે આવેલા આશારામ આશ્રમના પ્રવક્તા જ્યોત્સના દીદીના મુખે સત્સંગ પ્રવચન કરવામાં આવ્યું હતું, જેમાં મનુષ્યના જન્મથી લઈને જિંદગીના અંત સુધીની સફર વિશે સત્સંગના સંબોધનથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિષ્યોમાં મહિલાઓ, પુરુષો ઉપસ્થિત રહ્યા હતા અને દીદીના મુખેથી કરવામાં આવેલા સત્સંગનો લાભ લીધો હતો. અવતરણ દિવસની ઉજવણી નિમિત્તે અઠ્યાસી દીપ પ્રાગટ્ય કરી થરાદ વાવ તાલુકાના ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારની વિધવા મહિલાઓને જીવન જરૂરિયાત મુજબ એક હજાર રૂપિયાની રાશન કીટ, બસો રૂપિયાની શાકભાજી તેમજ ફ્રૂટ તરીકે તડબૂચનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં વિધવા બહેનોએ લાભ લીધો હતો. ત્યારે આશારામના પરમ શિષ્ય અને આશ્રમના સંચાલક અભાજી રાજપૂતે જણાવ્યું હતું કે આજે અઠ્યાસીમાં અવતરણ દિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં ભોજન પ્રસાદ રાખી એક ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે. જેથી આજના યાદગાર દિવસને સમગ્ર ભારત દેશમાં વિશ્વ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે.
આજે અમારા પરમ પૂજ્ય ગુરુદેવ સંત શ્રી આસારામજી બાપુનો અઠ્યાસીમો અવતરણ દિવસ છે. આજે આ અવતરણ દિવસના દિવસે થરાદ આશ્રમની અંદર સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણા વાવ થરાદ તાલુકાના આજુબાજુના ગામોમાંથી વિધવા મહિલાઓને કીટ વિતરણ પણ કરવામાં આવશે અને પધારેલ દરેક ભક્તોને અહીંયા ભોજન પ્રસાદ ભંડારાનું પણ આયોજન કરેલ છે.